Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગી ગયા છે 7:20. આજે લેટ થઈ ગયું છે કારણ કે ગઈકાલે આપણે તમે લોકોએ જોયું એમ રાત્રે થોડુંક લેટ થઈ ગયું હતું ઓફિસથી આવવામાં, ગાડીએ જે પ્રોબ્લેમ કરાવ્યો હતો એમના હિસાબે, તો પછી થાક પણ લાગ્યો હતો, તો સવારે પછી ઉતારી આજે કંઈ વહેલા જગાણું નહીં, એમના હિસાબે આપણે આજે થોડુંક એવું લેટ થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં. આમ જોઈએ તો થોડીક ઝડપ કરશું તો આપણે ટાઈમે થઈ જશું. અને બાકી અમારે બેન બા અહીંયા પ્લેટફોર્મ ઉપર બેસી ગયા છે. અને વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
અરે મોજે મોજ.
તો સારું, તબિયત પાણી સારા બધાયના? એકદમ મજે મજ ને રજે રજ.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે અમારે સિયા, એ સિયા, વેરી ગુડ મોર્નિંગ. એ લામ લામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. આમ જોતો ઈ જોતો હાવ.
હવે મૂકી દો કેટલી આમાં ચા ગાળવાની છે, મૂકી દે.
મૂકી દે, એ મૂકી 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 દે. હાલો પછી આપણે વાં જઈએ હો,
એસિયા ત્યાં જવું છે, એવું કરવું છે, એવું કરવું છે.
હોલમાં જાવું જ ને.
અને એક પ્રશ્ન બહુ આવે છે વારે વારે, અસિયા એમ તો રહેવા દે, કે તમે પાડોશી કેમ નથી આવતા જતા તમારા? તે દિવસે પારસભાઈ એવા તોય તમે કેમેરો બંધ કરી દીધો. તો ભાઈ થોડુંક પ્રોબ્લેમ હોય અમારે પણ, બધું એવું તો ન હોય કે જરૂરી પેલા રહેતા હતા એમ જ રહીએ અમે ને એવી જ રીતે કરીએ એમ, હેને સાહેબ? કઈ કઈ મતભેદ મનભેદ બધું થઈ જતું હોય તો અત્યારે ઓછા આવે જાય છે, નથી બોલતા અમે લોકો, એટલે નથી આવતા કે નથી લેતા એને કેમેરામાં. સારું લાગે ને થોડીક વાર ન સારું લાગે, હે ને? શું કયો સાહેબજી તમે એ બાબતે?
હા તો સંસાર છે ભાઈ, સંસારની માયાજાળ છે, બીજું શું હોય.
હાલે રાખે બીજું હું. ઘડીક વાર થાય તો માહીથી અને સીએન રમાડી હોય ને ઘડીક વાર થાય તો ન આવવું હોય મમ્મીને ને એને લોકોને કોઈને, તો પછી ન આવે ઘડીક વાર, બીજું શું હોય.
સિયા
અને મને 2-3 દિવસ ત્યાં કહે છે બધા કે તમે બતાવો બતાવો, એને જોવાની એમને મજા આવે, પણ મારે હવે કેમ બતાવવા તમને ઈ કયો મને. એ લોકો આવતા જ ન હોય તો હું કેમ એને કેમેરામાં લઉં કે બતાવું? એ લોકો આવે તો અમે કેમેરામાં લઈએ કે બતાવીએ.
કઈ નહીં, થઈ જશે કંઈક ને કંઈક.
તે દિવસે તમે બંધ કરી દીધો ને કેમેરો, ગેટે હતા દરવાજે ત્યાં, એટલે એ કોઈ એ પણ કીધું કે તે દિવસે સિંગાડા સાહેબ આવ્યા ને ધવલભાઈ કેમેરો બંધ કરી દીધો એ કે તમે સીધો. પણ હવે નથી બોલતા તો કેમ આપણે એને કેમેરામાં લેવા?
સિયા, એ સિયા, સિયા, હાલો આપણો દીકરા આમ હોલમાં અહીંયા દાજી જવાય.
અત્યારમાં તમારી જોડે એક આ વાત શેર કરી દીધી જે નહોતી કરવી છતાં પણ કરી દેવી પડી.
અને બાકી નાસ્તામાં તમે જોઈ શકો છો અહીંયા
બાકી યસ, રવાના ઉત્પમ બનાવ્યા હતા, હાંડવો બનાવ્યો.
પુડલા, પુડલાની હાંડવો બનાવ્યો હતો ઈ છે.
યસ, રવાનો હાંડવો બનાવ્યો તો ને એ જ છે.
બહુ મસ્ત બન્યો તો. સાંજે હું રિવ્યુ આપતા તો ભૂલી ગયો હતો, કારણ કે બહુ મોડું થઈ ગયું, તમને કીધું એ પ્રમાણે. તો મજા આવી હતી આપણે ખાવાની, પણ આમ મોડું થઈ ગયું હતું, ટાઈમ ચુકાઈ ગયો હતો ને, એટલે આપણે ભરપેટ ખાઈ નહોતા આવી ગયા. ટાઈમ ચુકાઈ જાય એટલે ભૂખ મરી જાય કહીએ ને, તો એના જેવું કે આપણે અડધો હાંડવો ખાય ને પછી ઊભા થઈ ગયા હતા. બાકી બન્યો તો એકદમ જોરદાર મસ્ત મજાનો.
અને હવે નક્કી જ કર્યું છે, ઈ પાડોશી આ બાજુ વાળા આપણે નથી બોલતા, એની બાજુના પાડોશી છે ને એ લોકો બનાવે છે રવાનો.
શું નક્કી કર્યું છે?
તો કીધું હવે બધા વચ્ચે એક ગુણ રવો લઈ જ લઈએ, કાંઈ માથાકૂટ જ નહીં, કઈ ઝંઝટ જ નહીં.
એવું.
રવાને સીધો પલાળ્યો છાઈસમાં અને આ હાંડવો કર્યો.
આ જોઈ લે, જોઈ લે. હું છે કેમ?
ઈ બાને બધા શાકભાજી ખાઈ શકે, નહીંતર દૂધી કે એવું કોઈ ન ખાય. દૂધી તો
આવ્યો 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 આવ્યો, અહીંયા જ છું, ક્યાંય નથી ગયો. જોઈ લે, જોઈ લે, અમારે એને વાંધો પડે ઈ. અને મમ્મી અહીંયા બેહાડીને જતી રહી ને એમાં બીજું કઈ નથી. આવ્યો. હાલો તો કેટલા 8માં 10 કમ છે અને આપણે હવે બસ નીકળવાનો સમય થઈ ગયો છે. પણ કીધું એક મસ્ત મજાનો સુવિચાર તમારા લોકો સાથે આપણે શેર કરી લઈએ. અને બાકી અમારે સિયાબેનને પકડીને બેસાડ્યા છે ખાવા માટે, પણ જોઈએ છે ખાઈએ છે કે નહીં.
વાર્તા રે વાર્તા રાધા ઢોર ચારતા.
જો જો આવું કરવું પડે અમારે સવાર. એ સાઈડનું તમારા કેમેરો તો નહીં શેર કરું, પણ અમારે આવી રીતના બધું કરવું પડે કે વાર્તા રે વાર્તા, ભાભો ઢોર સારતા, ચપટી બોર લાવતા, સિયાને સમજાવતા, સિયા મારી રીસાણી, કોઠી પાછળ ભીસાણી, કોઠી પડી આડીને સિયાએ રાડ પાડી.
સિયા
હે અરે અરે માડી, અરે અરે માડી થઈ ગયું તો, અરે અરે માડી સિયા, હે એવું થઈ ગયું તો મારા દીકરાને.
અરે અરે, તું રોજ સવારે મમ્મીને એક કામ વધારી દે છે, એનું શું કરશું આપણે? કે જોઈ હાલે જોઈ. પાપાને કહી દે, પાપા આજે સાંજે તુરિયાનું શાક, ભાખરી અને કેરીનો રસ બનવાનો છે.
એવું છે કઈ નહીં, માણસ જયારે અંદરથી જાગે ને ત્યારે જ નવી સવાર થાય છે. બાકી કુદરતના ક્રમ મુજબ તો દરરોજ રાત પછી સવાર થતી જ હોય છે. આ બાબતે તમારા લોકોએ શું કેવું છે તમે કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. બાકી હવે મળીશું આપણે ઓફિસે આવ્યા પછી, ત્યાં સુધી મા દીકરી તમારી સાથે ગપસપ.
ધમાચકડી કરશે એમ એને જીયા.
એવું ગલું છે ને સિયા? હે
હા કે હે શું કરશું બોલો અમે?
હા.
હે અને સિયા બેબીને વોકરમાં બેસાડવાની ના પાડી હતી. કાલ મેં કીધું ને કે આપો ને સિયાને જવાબ બધાને કે સિયા હાલતા નહીં શીખે સપોર્ટ વગરની.
હમ
અમારી દીકરી કે 9 મહિનાની છે ને તો જાતે ઊભી થતા ને બેસતા શીખી ગઈ.
હમ
તો મેં કીધું બધા બાળકોમાં અલગ અલગ હોય ને, કે બધા એક સરખું ન હોય.
હમ
કોઈને 5-6 મહિને દાંત આવી જતા હોય, કોઈને વરસ દી ના થાય તોય ન આવે. આપણે મેડમે ખુદે કીધું હતું કે અત્યારની 2025ની જનરેશન એવી છે, 24-25ની, કે એ લોકોને વરસદીની આસપાસ જ તમારે ગણવાના કે એમને તીર્થ આવશે, ત્યાં સુધી તીર્થ નહીં આવે.
હમ
અને સિયા બેબીને મારા 8 મહિને સ્ટાર્ટ થયો ત્યાં
જોયું. હાલો ભાઈ, એ નથી વાત કરવા.
કાલે મેં કીધું ને કે વાત કરે તો તમે જવાબ આપો ને તો કે ના ના.
જો અત્યારે એને મજા નથી આવતી.
વાગ્યા છે એક્ઝેક્ટ 4:05 ને બેન બા જાગી ગયા નીની કરીને. હેને સિયા, નીની કરી લીધી ને મારા દીકરાએ આજે? એ નીના આવી ગઈ હતી સિયા ને નીના કરી લીધી છે એને. હા, એમ કરું છું, એમ કરું છું, એમ કરું છું, એમ કરું તો એવા લખરા કરો તો ઉગલી જોઈએ ને અમારા લખરા ઉઠતા આવે. બા ક્યાં? બાબા, હા બા, સિયા, મમ્મા, પાપા ક્યાં? સીધી નજરમાં સિયા, મમ્મા ને પાપા અહીંયા છે. સિયાના તબલા ક્યાં? ક્યાં તબલું સિયાનું? સીધી નજર અહીંયા. ક્યાં છે સિયાનું તબલું? ક્યાં ક્યાં તબલા? અહીંયા છે. હા, અહીંયા આવ આવ તબલા તો આવ. અમારે બધી વસ્તુને પગ આપી દેવા છે, એટલે જેને બોલાવે ને સિયા આવ આવ તો આવી જાય. હવે એને બોલાવે ને હમણાં તમારું કહું છું. સિયા આમ જો, સિયું, આ બધા લોકોને કેવું છે આપણી ઘરે આવો એમ કેવું છે? બધા લોકોને આવો અમારી ઘરે એમ કેવું છે? હે, કેવું છે બધાને? કે બધાને આમ જો સિયા, આમાં કે આવો આવો, કે બધાય આવો આવો એમ બોલાવો. બોલાવવામાં આવો આવો કે તો બોલાવતો બોલાવા છે? હે, બોલાવા છે? હા, એને અત્યારે તબલાનું કીધું ને, હવે તબલું જોતું, બીજું કઈ નહીં વગાડવા. એ જોઈએ છે તબલું, જોઈએ છે વગાડવા? સિયાને વગાડવું છે? હે. અને તમારામાંથી જ એક દિવસ વિડીયોમાં કોમેન્ટ હતી કોઈની કે દીદી સોરી હોય કે હું તમે ગાડીમાં બેઠા બેઠા બ્લોગ શૂટ કર્યો ને તો કે મેં ખાલી સિયાને જ જોઈ, જ્યારે બી સિયા ઓછી દેખાય ને તો જ હું તમારા ઉપર નજર રાખું કે તમને જોઉં છું એમ. બાકી કે હું સિયાને જ જોતી હોય, તમને જોતી જ ન હોય, એટલે તમે શું બોલો ને એ ખબર જ ન હોય અમને. કે અમે ખાલી સિયાને જ જોવા માટે બ્લોગ જોઈએ છો. તો thank you so much કે અમારા કરતાં પણ તમે અમારી સિયાને વધારે પસંદ કરો છો અને એમને એટલો પ્રેમ આપો છો. હેને સિયા દીકરો અને અમારું તબલું ને સિયા દીકરો બંને થઈ ગયા મોજે મોજ ને રોજે રોજ. અને બીજી એક કોમેન્ટ હતી, સિયાને બેડ પર એકલી ન બેસાડો. તો હા, નથી છોડીને જતા, અહીંયા એક જ હોય, એક જણા હાજર જ હોય અને અહીંયા તો ન હોય ને તો આવી રીતે રાખ્યું હોય ને એ પણ સેજ વાર પૂરતું જવું હોય ને તો, કેમ કે વિડીયો શૂટ કરતા હોય તો ક્યારેક ધવલ શૂટ કરતા હોય અને મને લેવી હોય તો એટલા માટે એ જરાક વાર 5 મિનિટ પૂરતા કદાચ આવ્યા હોય ને ત્યાં તો 5 મિનિટ પણ નહીં પણ એકાદ 2 મિનિટ છે પૂરતા જ કહી શકીએ ને. તો એમાં પણ 2-3 વાર તો અમે આવી રીતે જોવા આવીએ કે બેનબા શું કરે છે. જો બેસાડીને આવી હતી, ઓસીકું રાખ્યું છે ખાલી. આ એમની પાણીની બોટલ છે ને, મેં કીધું સાફ કરીને રાખી દઉં ને એટલી વાર. પછી મેં કીધું મને ચા બનાવું ત્યારે તો હું ત્યાં હારે લઈને જ જાઉં, પણ પોસિબલ નથી કે એકલી રીએ કે એકલી બેસે એમ. અને બાકી બધા મળીએ સીધા હમણાં ચા પાણી કંઈક પીવાઈ જાય ને મૂડ બૂડ બની જાય ને આપણું પછી.
ચલો, આપણે હમણાં બેના તો ચા પી લીધો, દૂધા ગરમ કરી લીધું આપણે અને પરવળ પણ સુધારી લીધા. આજે એમની રેસીપી આપીશ કે કેમ કે તમારામાંથી કોઈએ કીધું હતું કે પ્રજ્ઞાબેન પરવળના શાકની રેસીપી આપજો ને કેવી રીતે તમે બનાવો છો, તો ચોક્કસથી એ રેસીપી શેર કરીશ. પણ અત્યારે ટીંડોળા મરચાંનો સંભારો બને છે આપણો અહીંયા પર, અને એ પણ લોટવાળો, કેમ કે ધવલને લોટવાળો સંભારો ભાવે, પણ ચણાનો લોટ મારે જોવાનું છે, થઈ જાય શેકેલો થોડોક, નથી વાંધો. તો બસ જો ચણાના લોટ નાખીને ચણાના લોટવાળો આપણે ટીંડોળા મરચાંનો સંભારો બનાવવાનો છે અને પછી બનાવવાનું છે પરવળનું શાક. તો આપણે સંભારો ચડે ને ત્યાં સુધીમાં પાડોશીની વાત આપણે સવારમાં કરી હતી, તો બસ અત્યારે પણ પૂછી આવી એમને, એ બેનને આવું છે ઘરે નથી આવું કે હું તકલીફ છે એ બધી. જય શ્રી કૃષ્ણ બા,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કરો સિયા.
કેમ તમે હમણાં નહોતા આવતા?
બાઈતા હતા સિયા રે.
બાયધા જસ્ટ ફોર મજાક, પણ બાયધા નો અમે બધા બપોર પછી જો અહીંયા બેઠા હોય, જ્યાં અત્યારે બેઠા છે ને અલ્પાબેન સાંગાણી, ત્યાં જ બહારની સાઈડ જ અમે બધા લોકો બેઠા, પણ યાદ ન હોય વિડીયો શૂટ કરવાનું ને અમારી મોજ મસ્તીમાં અને સિયાને રમાડવામાં હોય એટલા માટે. પણ આજે જોઈ લીધા તમે વર્ષાબેનને, તમારામાંથી જ કોમેન્ટ હતી કે એને બાજુવાળાને બતાવો, એને જોઈએ ને તો અમને મજા આવે, કે સિંગાડા સાહેબ એવા હતા તો તમે દરવાજો કેમ બંધ કરી દીધો એવું કીધું અમને. એ અહીંયા ઊભા હતા ને તો તે દિવસે આપણે કેરીની પેટી મગાવી હતી એના માટે આવ્યા હતા, અને અમે લોકો જમતા હતા એટલે એ જતા રહ્યા, પૈસા લેવા આવ્યા હતા ને એટલા માટે. અને આ છે સિયાની ફિયા, જોઈ લેજો, જેમણે કીધું હતું ને કે માહીને બતાવો, માહી ફિયાને બતાવો, આ સિયા છે અને આ એની ફિયા છે, આ ફિયા છે અને આ એની સિયા છે, આ બે છે. પણ એ બેન માથે લોડ વધી ગયો છે હમણાં હોમવર્કનો અને ટ્યુશનનો બંનેનો, હે ને?
આખા દિવસની કલાક નવરા હોય.
આખા દિવસની 1 કલાક નવરી થાય છે, કેમ કે હવે ટ્યુશન જાય 9th છે ને પછી 10th આવશે, એટલા માટે તો હવે એમને સ્ટડીમાં ડિસ્ટર્બ નહીં કરવાની, એ એમનું કામ કરતી એમને કરવા દેવાની એટલા માટે. અને બાકી બધા હારે જ હોઈએ ને હારે જ છીએ, પણ ક્યારેક એવું થાય કે નથી પેલું થતું, પહોંચાતો નહીં, તો વિડીયો શૂટિંગ ન કરતા હોય, બેઠા હોય તો બધા હારે એન્જોય કરતા હોય અને મજાક મસ્તીને વાતો કરતા હોય એટલા માટે. અને બંને સાબજી, મારા સાબજી ને એમના સાબજી, એ થોડાક લેટ આવે ઓફિસથી, તો એ ટાઈમનો રહે. અમારે સિયાનાની છે તો જમવાનું એનું વહેલું હોય, અમારું શેડ્યુલ આખું બદલી ગયું. જ્યારે અમે બે હતા ત્યારે અલગ હતું ને, ત્યારે સિયા આવીને એ પછી બદલી ગયું એટલા માટે. બાકી કોશિશ કરીશું કે રોજ એમને લઈએ. ચલો, અહીંયા આપણે વઘારી નાખ્યા છે પરવળ, અને જીરું અને હિંગ નાખીને વઘાર નાખ્યા છે, કાંઈ નથી નાખ્યું. જીરું હિંગ નાખી અને પરવળને ધોઈ અને એડ કરી દીધા હતા. તેલ મૂકી દીધું તો આપણે 3 ચમચી જેટલું, મીન્સ કે મોટી ચમચી 3 હોય ને એ ચમચી જેટલું. અને બસ હવે એમને મિક્સ કરી અને થોડી વાર ચડાવવા દેવાનું છે. અને ચોળવામાં હું ખાલી હળદર અને નમક બે જ વસ્તુ નાખીશ. નમક આપણા ટેસ્ટ અનુસાર.
અને હળદર પણ એમ જ, હળદર પણ થોડી એટલી એડ કરી દઈએ અને પછી ચડવા દઈએ. પાણી કે કંઈ એડ નથી કરવાનું, થોડીક વાર ખુલ્લું ચોળવાનું છે અને પછી ડીશ ઢાંકીને ચોળવાનું છે, કેમ કે પરવળનું સૂકું શાક બનાવવું છે ને એટલે. અને આવી રીતે લાંબી ચીરીમાં મેં કટ કર્યું છે. પરવળની ઉપરથી છાલ આછી આછી ચાકેથી આપણે છોલીએ ને એવી રીતે છોલી અને પછી ચીરી લાંબી ચીરીમાં કટ કરી લીધું છે. તો તમે કટકા કરીને પણ કરી શકો અને લાંબી ચીરીમાં પણ કરી શકો, પણ મેં આ શીખું છું તો આ જ ભાવે છે ધવલને પણ, એટલે અમે આ રીતે જ બનાવીએ છીએ લાંબી ચીરીમાં કટ કરીને. અને બસ પાણીથી ધોયું હોય ને એટલે સેજ ભેજનો ભાગ હોય, અને પછી આપણે ગલકા તુરિયા ચડાવીએ ને એમની જ જેમ આને ચડવા દેવાનું છે. જો હળદર અને નમક નાખી છે, બાકી કશું એડ નથી કર્યું. 3 ચમચી જેટલું તેલ નાખ્યું, તમારે તેલ પણ દેખાતું નહીં હોય, કેમ કે ચડી જશે ને પરવળ તો એકદમ ગળી જશે સાવ, એટલે પછી તેલ દેખાશે, એટલે પહેલેથી જ ઓછું રાખવાનું તેલ. અને બાકી બધું તમે લોકો કઈ રીતે બનાવો છો એ કહેજો. અને પરવળની એક નવી રેસીપી પણ તમારા લોકો જોડે શેર કરીશ. અત્યારે સિઝન છે ને તો અત્યારે ફાસ્ટ ગેસ રાખ્યો છે, 5 મિનિટ પૂરતું ફાસ્ટ ગેસ પર ચોળવી લઈએ અને એ પછી ધીમા ગેસ પર આપણે ડીશ ઢાંકીને ચડવા દઈશું પરવળને. પણ અત્યારે ફાસ્ટ ગેસ ઉપર, કેમ કે ધોઈને એડ કર્યા છે ને પરવળ, એટલા માટે. અને પછી એમાં ખાલી આપણે ચડી જાય ને 90થી 95% પૂરતું, પછી એમાં આપણે બ્લેક મરી પાવડર એટલે કે બ્લેક પેપર પાવડર અને ધાણા જીરું બે જ વસ્તુ એડ કરવાની. લાલ મરચું કે એવું કંઈ હું નથી નાખતી. આ વાળું શાક ખાઈએ અને પરવળનું એમાં, કેમ કે એમાં તીખાની ભૂકી જે આપણે કહીએ ને મરી પાવડર, એમનો ટેસ્ટ મસ્ત લાગે છે એટલા માટે. ચલો હવે આ ચડી જાય પછી જ બતાવીશ જ્યારે મસાલા એડ કરીશ ને ત્યારે. અત્યારે વાગી છે કેટલા, 7:07 8 મિનિટ અને સાબજી આવી ગયા છે અને એમની દીકરીને મનામણે રીસામણા હાલે છે બાપ દીકરી બેયના, કેમ કે આખો દિન દૂર પડી ગયો હોય ને તો સાંજે ભેગા થાય ને પછી એને એમ થાય કે મને જલ્દીથી તેડે ને થોડીક વાર રમાડે ત્યારે બેનબાને શાંતિ થાય.
અહીંયા મૂકી દેજો. એ
કેમ કે ગમે એમ તો બાપ છે ને મમ્મી ગમે એટલું આખો દી રાખે ગમે એ કરે, પણ પાપા આવે એટલે ઘરનું ગાડું જાણે આવી જાય હેને કામે કરાવે.
હા હા,
જોઈએ ને છોકરી આગળ અત્યારથી કે મંડો કામ કરવાને અન કે જો આ ખબર પડી ને બાપજી મહારાજને મીન્સ કે સિયાના મોટા નાનું ને તો સર્વિસ થઈ જવાની છે અમારા બેયની.
મૂકી દો. કા
કામ કરાવે સિયા પાસે તો વાકે વળી ચાવી લેવડાવી પછી કેમાં ટીંગાડ દે.
ક્યાં કામ કરે?
ઈ કામ નહીં તો શું થયું વાલા?
હે હે વાલી, એ કામ કયું કેવાય?
હા કે હા વાલા,
હે, એ કામ કયું કેવાય? એના દરા જોઈએ જો પણ.
એને રમવું છે એની યાર, બીજું કઈ નથી. ચાવી યાર કઈ વાંધો નહીં, બાપ દીકરી એન્જોય કરે રમે, આપણે કરી લઈએ દીવાબત્તી અને પછી જમવાનું તૈયાર કરી અને જમવાનું લઈને બેસી જાય. કેમ કે બેન બા અત્યારે બપોર પછી એક પણ ઊંઘ કરી નથી, એટલે અત્યારે ટાઈમ અમારો વહેલો થઈ જશે સુવાનો. હે ને સાબજી? અને સાબજીને કામ હોપી દીધું છે કપડાં પ્રેસમાં આપવા જવા માટેનું.
હે સિયા, એવું છે, એવું છે, એવું છે. હે જો ચાવી આવી ગઈ એટલે હવે કાંઈ નથી જોતું અમારે કે. હા જો પણ બેસે નહીં.
એસી એવું છે એ બેસે એમ થોડી હું બેચું.
જો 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 એમની સિયા, સિયા આંખો કેમ કરે? કેમ કરે આંખો?
સી હજી એકવાર કરી દે તો ઝૂમ કર્યું. કેમ આંખો કરે?
સિયા, સિયા આંખો કેમ કરે?
છે ને, બસ આમાં જે આપણે ગમે એવો આખા દિવસનો થાક હોય ને તો ઉતરી જાય. હું કયો સાહેબ, સાચું કે?
સિયાબેન ને લઈને જઈએ એવા આપણે કપડા જે પારસીમાં આપવાના હતા એ પારસીમાં આપી આવ્યા. સિયાબેનને સાયકલની એક શેર કરાવતા આવ્યા અને બસ હવે કીધું વારું પાણી કરી લઈએ અને પછી અનગોર કરીએ, કારણ કે બફારો હજી જવાનું નામ નથી લેતો ને રોડ ઉપર ધૂળ એટલી ઉડે છે એની વાત જવા દીધી, હવે મજા જ ન આવે. હેલ્મેટ પહેરવું હોય તો હેલ્મેટમાંથી અંદર મચ્છર કેમ કરી જાય ને આંખમાં પડી જાય ને એ ખબર નથી પડતી. આજ મારે એવું થયું, બોલ. ચાલુ ગાડીએ અચાનકથી બ્રેક મારવી પડી ને માન સાઈડમાં લેવાની, આખું ખુલી જ નહીં. મેં તો સારું ભાઈ હવે કે આછડાય નહીં ને એમને ઊભી રહી ગઈ તો, પણ એવું બન્યું તું બોલાય.
મચ્છરનો ત્રાસ હવે વધશે, ઉનાળો ઓલા ચોમાસું આવ્યું ને એટલા માટે આવી જાવ કરવા માટે.
ને બાકી સિયા, તારે મમ્મમ નથી ખાવાનું?
અને પરવળનું શાકની રેસીપી તમને આપતી હતી ને આપતી આપતી અધૂરી રહી ગઈ. બસ જો ફાઇનલી ચડી ગયું ને આવી રીતના. આજ બળ્યું નથી, કેમ કે
આજ બૈડું નથી લીલવણી. મેં પેલો પ્રશ્ન એ કીધું કે આજ કેમ આવું છે?
કડકડિયું નથી વધારે, એટલે વેલો બંધ ગેસ થઈ ગયો તો કડકડિયું કરવાનું છે જ ભાવે તો, નહીતર આવી રીતના. અને ઉપર મરી પાવડર ને ખાલી ધાણા જીરું બે જ નાખવાનું, હળદર નમક, ચાર જ વસ્તુ મસાલામાં, નો ગરમ મસાલા કંઈ પણ નહીં.
થઈ ગયું લાગે છે. આ પાઉંભાજી આવી હતી, પાઉંભાજીમાં સમાધાન થયું તો
ના ના, એ તો પેલા રોંઢે જ વાત ચોખવટ પડે ગઈ કે ઝઘડો નહીં, પણ કેમેરો ઉઠાવવાનો યાદ ન આવે ને એના લીધે બેઠા હોય બધા વાતો એ ચડ્યા હોય, બસ એમનો બેઠા હોય ને સિયાબેન ને રમાડતા હોય ને એમાં ને એમાં હોય.
એવું છે. આ તો સોને પે સુહાગા હો ગયા ભાઈ. જોરદાર પાઉંભાજી, મસ્ત મજાનું અહીંયા શાક, મસ્ત મજાનો આપણો ફેવરેટ સંભારો, રસ ને રોટલી, જમાવટ આવી જવાની છે આજે.
ખાધે રાખો બીજું હું. સિયા એમ ન કરાય દીકરા.